આજે આપણે વધુ એક ગામડે ગામડે પારિયાને સજીવન કરનાર એવા ઝવેરચંદ મેઘાણી રચિત દુહા અને તેમના સુપુત્ર મહેન્દ્રભાઈ મેઘાણી દ્વારા જેનો અર્થ સમજાવેલ છે તે સાંભળશું. કેમ કે તળપદી ભાષામાં લખેલા દુહાનો અર્થ સાંભળવો, જાણવો બહુ જ જરૂરી છે. તો સાંભળીએ. હે ભલે ઉગાય ભાણ અને ભાણ તુહારા ભામણા, પણ રે મરણ જીયણ લગમાણ, રાખો એકાશ પરાઉત. એટલે હે ભગવાન, તમે ભલે ઉગ્યા, તમારા વારણા લઉં છું. હે બાપ, હે કશ્યપ મુનિના કુમાર, એટલી જ મારી યાચના છે કે મૃત્યુ સુધી આપ અમારા માન અને આબરૂનું જતન કરજો.